મેક્રોની કામગીરીને લઈને જૂની RTOથી લઈ ઉધના દરવાજા સુધીનો 500 મીટરનો રસ્તો બંધ કરાયો હતો. સુરતમાં જૂની RTO મજુરા ગેટથી કડીવાલા સર્કલ સુધી જતા રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. સિવિલ આવતા વાહન તથા અન્ય વાહન ચાલકોને 500 મીટરની ચક્કર ખાઈ લેવા મજબૂર બનવું પડ્યું હતું. ડાયવર્ઝન કરતા બ્રિજ ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. મેક્રોની કામગીરીને લઈને જૂની RTOથી લઈને ઉધના દરવાજા સુધી 500 મીટરનો રસ્તો બંધ કરાયો હતો. સુરત જૂની RTO મજુરા ગેટથી કડીવાલ સર્કલ સુધી જતા રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું. સિવિલ આવતા વાહન તથા અન્ય વાહન ચાલકોને 500 મીટરનો ચક્કર આવ લેવા મજબૂર બનવું પડ્યું હતું. ડાયવર્ઝન કરતા બ્રિજ ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. તેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક હળવો કરવાની કામગીરી હાથ ધરી હતી. સાથે ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે બિનજરૂરી અને હોર્ન વગાડવા ઉપર પણ વાહન ચાલકોને સમજૂતી આપવામાં આવી હતી.
surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓની ખાસ સૂચનાથી રોંગ સાઈડની ડ્રાઈવ તેમજ જે લોકો સિગ્નલનો ભંગ કરતા હોય તેમજ સિગ્નલ પર ન ઊભા રહેતા હોય, સ્ટોપ લાઈનનો ભંગ લેતા હોય તેની ડ્રાઈવ સ્પેશિયલ રાખવામાં આવી છે. તેમજ હાલ અમે જે બિનજરૂરી હોર્ન વગાડતા હોય એના વિરુદ્ધ પણ અમે અવેરનેસ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ અને જાગૃત કરી રહ્યા છીએ કે આપને બિનજરૂરી હોર્ન વગાડવો નહીં અને જેથી જે નોઇઝ પોલ્યુશન છે એ ઘટી શકે. તેમજ આજ રોજ જે રિંગ રોડ તરફ, જે રિંગ રોડ ઉપર ટ્રાફિક છે એને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ખાસ કરીને મજુરા ગેટથી જે સર્વિસ લેન છે એ બંધ હોય એને કડીવાલા બ્રિજ નીચેથી કટ આપી યુ ટર્ન લઈ સિવિલ તરફ જઈ શકાશે. આ પ્રમાણેની ટ્રાફિક વ્યવસ્થા તેમજ RTO તરફથી પણ યુ ટર્ન લઈ નાનપુરા તરફ જઈ શકાશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.